એ છોકરી, તારો જે માલ હોય એ મને સુપ્રત કરી દે, એટલે મારું બળતું હૃદય શાંત થઈ જાય, એમાં જ તારી ભલાઈ છે.
ભાઈ, આજે મારા ભાઈના ટૂંકી વર્ધુના લગ્ન લીધા છે અને પંથ બહુ લાંબો છે વીરા. તો જો તારે દર દાગીના જોતા હોય ને ભાઈ, તો મારા ભાઈના લગ્નમાંથી પાછી ફરીશ ને ત્યારે આના કરતા પણ વધારે દેતી જાય ભાઈ, પણ અત્યારે જવા દે.
અરે છાટ છોકરી, માલ તો તારે આજે દેવો પડશે અને કાલે પણ દેવો પડશે. માટે બિરબલ એવો ભિખારી નથી કે તારી પાસે ભીખ માગે. હું તો વીર છું. માલ આપીશ તો પણ લઈશ અને નહીં આપ તો પણ લેવાનો છું.
તો ભાઈ, હું એક ક્ષત્રિયાણી છું ભાઈ, કટાર ખાઈને મારા પ્રાણ કાઢીશ, પણ મારો માલ તો તમને આજે નહીં લૂંટવા દઉં કે કાલે નહીં લૂંટવા દઉં.
એ છોકરી, જ્યારે મારવાની અંદર મારા સિપાહીને મોકલ્યા ને ત્યારે તારા ભાઈ રામલાએ ખંડણી દેવાની ના પાડી હતી. આ બિરબલ ખાનને ના પડાય. હવે તો બોલાવો છોકરી તારા રામલાને. આજ તો તારા ભાઈ રામલાની પીરની પીરાય જોવી છે.
ભાઈ, આજે મારા ભાઈની પીરની પીરાઈ જોવાનું રેવા દે ભાઈ, નકર ભાઈ જો મારા ભાઈને ખબર પડી ને ભાઈ, તો આનું પરિણામ સારું નહીં આવે ભાઈ.
અરે કોણ તારો પીર અને કોણ તારો ભાઈ? પીર હોય તો ફક્ત મુસલમાનમાં હોય, પીર હોય તો મારો બાદશાહ ખાન છે. મોટે મોટું સંભાળીને વાત કર છોકરી, આનું પરિણામ ભયંકર આવશે.
ભાઈ, તું તો એક દિલ્હીનો ચિઠ્ઠીનો ચાકર છે અને મારો ભાઈ તો પોકરણ ગઢમાં ઘેર ઘેર પીર થઈને પૂજાસ, એને એટલો અભિમાન નતો, તું શું કામ કરે છે? પાછો વરી જા ભાઈ.
<laughs> જઈને તારા રામલાને કહેજે ચા કે એકવાર મારા દિલ્હીના દરબારમાં પગ મૂકે, કદાચ પગ મૂકે અને જીવતો હજીમ કદાચ હાથ પતાળમાં ન તરબી દઉં તો તમારું દિલ્હીનું પાણી નાખે. બોલાવ તારા રામને, બોલાવ ચા.
ભાઈ, શું કામ ભાઈ આવો ગુમાન કરે છે ભાઈ? હજી કહું છું ભાઈ, પાછો વરી જાય, એમાં તારી ભલાઈ છે. નકર ભાઈ, જો મારા ભાઈને ખબર પડશે ને ભાઈ, તો ભાઈ તને દિલ્હીના ભાગતે ભારી થઈ જાય ભાઈ, ભાગતે ભારી થઈ જાય.
અરે છાટ, કદાચ તારો રામલો આવે અને જેમ ખીલો તરબે ને એમ હાથ પતાળમાં તરબી દઉં. એ બાદશાહ ખાનની જમણી બુજાઈ છું. બિરબલના રાયકા રે અને બિરબલના કાયદા જાય છે. આ દિલ્હીનો જાગતો દરબાર છે છોકરી.
બોલાવો તારા રામલાને બોલાવો જા.
ભાઈ, આજ વટે માર્ગો ઉપર આવો જુલમ ના કરાય ભાઈ. અને ભાઈ, આજ મારો ખોડો પાથરીને બે હાથે જોડીને તને વિનંતી કરું છું ભાઈ કે મને જવા દે ભાઈ. શું કામ મારો માર્ગ રોકીને ઊભો છે?
તો તારા ભાઈની પીડા જોઈ છે.
એ છોકરી, મારવાની અંદર મારા સિપાહીને ખંડી લેવા માટે મોકલ્યા. ખરડીની મનાઈ તારા ભાઈએ કરી. બધી ખરડીની વસૂલાત આજ વેરથી વાળી છે. બોલાવી લે તારા ભાઈને, આજે એની પીરાય જોવી છે.
ભાઈ, કા તો તારો કાળ આવ્યો, નકર કા તો તું ભાન ભૂલી ગયો છે ભાઈ. તે આજે મારો માર્ગ રોકીને ઊભો છે ભાઈ. હજી કહું છું ભાઈ, મને જવા દે.
તો પછી આ દિલ્હી પતિ સમ્રાટ જાજો મથો ફોડી પામણીનું ખેતર નથી તો મન ફાવે ચરી જાય. હું તો વીર છું, માલ આપીશ તો પણ લઈશ અને નહીં આપ તો પણ લઈશ. બોલાવી લે તારા ભાઈને, આજે એની પીરાય જોઈ છે.
ભાઈ, તારા નગરમાં કોક બેન દીકરી છે ભાઈ. અને ભાઈ, આજે મને જીભની માનેલી બેન બનાવીને જવા દે ને ભાઈ.
કોણ ભાઈ, કોણ બેન? દિલ્હીપતિ સમ્રાટને સગા નથી. સગામાં મારી સમસર, સ્નેહિદારમાં મારા સાથીદાર. બાકી લૂંટવા આવ્યો લૂંટી જવાનો. દર દાગીના ઉતારી દેમાં તારી ભલાઈ છે.
ભાઈ, આજ મારી જગ્યાએ તારી બેન દીકરી હોત તો ભાઈ આજે એની ઉપર આવો જુલમ કરત ભાઈ. આ જીભની માનેલ બેન બનાવીને મને જવા દ્યો ને ભાઈ.
અરે ઠાક, ભલે મેં હાથમાં લીધી મારા, પણ તલવારનું ઝાટકા મારવાનું ભૂલ્યો નથી. તારા રામલાને બોલાવ જા.
ભાઈ, જો મારો ભાઈ અહીં આવશે ને ભાઈ, તો તમારા રાય રાય જેવા ટુકડા કરીને દિલ્હીના કાંગરે લટકાવી દે ભાઈ.
તો પછી હવે દિલ્હીનું પતન થઈ જાય તો બેટા, બાકી લૂંટવા આવ્યો અને લૂંટી જવાનો છું. બોલાવી લે તારા રામને, આજે એની પીરાઈ જોઈ છે.
વીરા રામદેવ ભાઈ, આજ 20-20 વર્ષથી ક્યારેય પિયરના ઝાડવા જોયા નતા ભાઈ. પણ ભાઈ, આજ હરખ ભરી તારી બેની તારા લગ્નમાં આવતી હતી ભાઈ, તો દિલ્હીના લૂંટા રાયે કાળો કેર વર્તાવ્યો છે ભાઈ. અને ભાઈ, તારી બેનીના દર દાગીના તો લૂંટી લીધા ભાઈ, તોય ભાઈ એમની તિજોરી ના ભરાણી ને વીરા, તું તારી બેનના વસ્ત્ર પણ હેરી લીધા જ ભાઈ, વસ્ત્ર પણ હેરી લીધા.
હવે તો સિંહ સામે મંડરાક બનવું છે, મત મસ્ત ગુજરાત તો રાજ બનવું છે. જીત્યા ઘણા મેદાન ચાલાકી કાંઈ છે નહીં. હવે તો તારા ભાઈના મસ્તક સિવાય આ બાદશાહને જીવનમાં કાંઈ છે નહીં.
વીરા રામદેવ ભાઈ, આજે સુતા હોય ને ભાઈ તું જાગી જાજો ભાઈ, બેની બાનો પોકાર હાંભરી અને વન વગડામાં વારે વેલા આવજો ભાઈ, વારે વેલા આવજો.
અરે છઠ સ્ત્રીની માફક ચૂડીઓ પહેરી કઈ રાણી વાસમાં બેઠા નથી. બેટા હશે તને કોક ભેડિયો, આ સિંહ ભેટવાની વાર છે.
પણ રામદેવ તારા નસીબમાં હરે રે રૂડા પોકરણ ગઢના જોને રા, પણ બેનીના નસીબમાં દુઃખની રાતડી હરે રે વિરાવેલી કરજે મારી વા.
જરૂર જરૂર છોકરી, તારો ભાઈ આવશે અને 20-20 વર્ષના વેર તલવારની ધારે તાજા બનાવીશ. બોલાવી લે તારા ભાઈને.
પણ ભાઈ મરે ભવ ભરે હરે રે એની બેની મરે દેશ જાય, પણ જેના નાનપણમાં માવતર મર્યા હરે રે એને ચારે દેસુના વાવા.
એ છોકરી, યાદ કરે દિવસ, તું હતી દ્રૌપદી અને હું હતો દુશાસન. ત્યારે ભરી સભાની અંદર તારા ચીર મેં હરણ કર્યા હતા. ત્યારે તારો કાળિયો આવી અને તારા ચીર પૂરી ગયો હતો. આઈ જા વન વગડાની અંદર તું છો છોકરી સગુણા અને હું છું બીરબલ. જોઉં છું તારો રામ કેવા તારા રખોપા કરે છે.
ભાઈ જો ભરી સભામાં મારો ભાઈ કાળિયો ઠાકર બનીને જો મારી વારે આવ્યો હોય ને તો વન વગડામાં પણ મારો ભાઈ રામદેવ બનીને જરૂર મારી વારે આવશે ભાઈ, વારે આવશે.
એ છોકરી, આ દિલ્હીના પાયા મેં કાંઈ રેતીમાં ચણ્યા નથી. કોની તાકાત કે મારા દિલ્હી સામે ઊંચી આંખ કરી જોઈ શકે? ઊંચી આંખ કરીને આંખની બોટી કાઢી લઉં, દિલ્હીપતિ સમ્રાટ છું.
મન રોટી મન લોટી લૂંટારાએ લૂંટી.
બોલાવ છોડી, તારા ભાઈને બોલાવ.
જરૂર તારો ભાઈ રામલો આવશે.
મન લોટી મન લોટી વના વાગડે લૂંટી.
રામલો આવશે એટલે 20-20 વર્ષના વેર તલવારની ધારે તાજા થશે.
વારે આવો માડી જાયા ધીરજ મારી ખોટી. વારે આવો માડી જાયા ધીરજ મારી ખોટી. મન લોટી મન લોટી વના વાગડે લૂંટી.
એ છોકરી, તારો ભાઈ શું આવશે? કદાચ તારો ભાઈ આવે જીવતો જમીનમાં તરવી દઉં. ઈ દિલપતિ સમ્રાટ છું.
પણ મારી સાસુએ વિરાય મને ચેતવા, અરે રે મારી નણદીએ પાડી ના તો હોશે હોશે વિરાય મે હાલિયા. અરે રે તારો બાણે ધ્રુવે યાસુદા.
આય રામલા, બાકડ બચા લાખ, એ લાખે બિચારા હોય છે. આ સિંહણ બચ્ચું એક, ઈ 1000 છે.
હરિયાળા વનમાં કોયલ કરતી તી ટવકા. હરિયાળા વનમાં કોયલ કરતી તી ટવકા. સુકાન જોયને નિસારિયા તોય કેવાય મારા બા.
સુકાન જોઈને નિસારિયા તોય કેવાય મારા બા. વારે આવો મળી જાયા ધીરજ મારી કૂટે, વારે આવો મળી જાયા ધીરજ મારી કૂટે, મન લોટે મન લોટે વના વાગડે લૂટે.
બિરબલ ખાન, લાગે છે હિન્દુમાં પીર નથી. પીર હો તો અમારા મુસલમાનમાં.
અરે બાદશાહ ખાન, લાગે છે રામલાની જોગમાંથી જામ વ્યા ગયા છે.
હા બિરબલ ખાન.
20 વરસના વણ લાવાયા નથી જોયા વીર નામો. 20 વરસના વણ લાવાયા નથી જોયા વીર નામો.
લાગે છે છોકરી તારો ભાઈ ક્યાંક ગામતરા કરી ગયો છે.
હરખે હાલ્યા વીરના વિવાહે અણધાર્યો આવ્યો દો. હરખે હાલ્યા વીરના વિવાહે અણધાર્યો આવ્યો દો.
અરે ઓ બાદશાહ ખાન, હવે તો જેમ તાવડી માંથી રોટલો ફેરવે ને એમ મારવાની અંદર રામલાલા લીલા નેજા ઉતારી મારા કારા વાવટા ફરકાવું તો જ બાદશાહ ખાનની જમણી પૂજાય.
હા બિરબલ ખાન.
વેલો આવજે માડી જાયા ધીરજ મારી કૂટી, વેલો આવજે માડી જાયા ધીરજ મારી કોટે મન લોટે મન લોટે વન વાગડે લોટે.
રામલા, આ ધરા હજી પલટાણી નથી. સૂર્યમાં ઘણું તેજ છે. આ દિલ્હીપતિ સમ્રાટ હજી એનો એ જ છે. આવ રામલા.
વીરા રામદેવ ભાઈ, કાં તો તમે ભાઈ નીંદરમાં પોટી ગયા હોય ભાઈ, કાં તો ભાઈ કોક જોગીડાએ કામણ કરી દીધા હોય, નકર ભાઈ તને આવવામાં આટલી વારું લાગી ના હોય ભાઈ. પણ ભાઈ જો આવતો હોય ને ભાઈ તો નટરાજની પેટલીઓ મૂકીને પલ્લ ઘડી વન વગડામાં વારું કરજે ભાઈ, વારું કરજે.
રામલા, રજડશે તારી રાણીઓ અને રજડશે તારા કુંવરો. વયોજા રામલા, એમ જ તારી ભલાઈ છે. આ તો દિલ્હીનો દરબાર છે.
બિરબલ ખાન, લાગે છે રાજપૂતાણીના પેટે કોક પથરો પાક્યો છે. આવે રામલા.
મન રોકી મન રોકી બાદશાહે વાગડે રોકી. મન રોકી મન રોકી બાદશાહે વાગડે રોકી.
અરે બાદશાહ ખાન, હવે તો દિલ્હીનો બિરબલ બટી અને જેમ ડાકણ ભરખે ને એમ રામલાને ભરખી જાઓ.
હા બિરબલ ખાન.
વિપાત રે વેળાએ સગુણા વાટ વીરની જ્યોતિ. વિપાત રે વેળાએ સગુણા વાટ વીરની જ્યોતિ. મન રોકી મન રોકી બાદશાહે વાગડે રોકી.
એ રામલા, તુરા તબુરિયાથી ભગતી થા, બેનની વારે નો ચડાય. વયોજા રામલાઈમાં તારી ભલાઈ છે.
અરે ઓ બાદશાહ ખાન, આ તો અજમલ ભગતડાનું છોકરું છે, આનાથી બેરુની વારું ન થાય. દરબાર ગઢની અંદર જઈને ભક્તિ કરો જાઓ.
નીરખુટા મારી આખડીએ વીર ગોઝારો થયો વા. નીરખુટા મારી આખડીએ વીર ગોઝારો થયો વા. આ મલક માયાવું થાશે આવી ખબર નહોતી. આ મલક માયાવું થાશે આવી ખબર નહોતી. મન રોકી મન રોકી બાદશાહે વગડે રોકી.
આય રામલા, મને ખબર નહોતી કે આ તારી બેનનો રથ છે. કદાચ ખબર હોત તો મારા દિલ્હીના દરબારમાં ઊભે ઊભો હળગાવી નાખે. હુસેન હુસેન
વીરા રામદેવ ભાઈ, તને એમ હશે ભાઈ કે તારી બેની સગુણા તારી પાસે આબરૂની ભીખ માંગશે ભાઈ. નહીં ભાઈ, આ તો એક તારી ફરજમાં આવે છે ને ભાઈ, કે તને ચેતવણી આપું છું ભાઈ. અને ભાઈ, જો નટરાજની પેઢલી ઉજળી રાખવી હોય ને વીરા, તો પલ ઘડી નટરાજ માંથી સાબદો થાજે ભાઈ. ભમરિયો વાલો લીલુડો ઘોડો લઈને સબ્જી થાજે ભાઈ, ને વન વગડામાં બેની બાની વારું કરજે ભાઈ.
ઓય રામલા, જો તું રાજપૂતનું સંતાન છો અને કદાચ દિલ્હીના સીમાડે પગ મૂક અને જો તલવારની જાત કે જો વેતરી નો નાખું તો તો પૂર્ણ હિન્દુસ્તાનનો સમ્રાટ નહીં. આવ રામલા, એકવાર દિલ્હીના સીમાડે પગ મૂકી દો.
લાગે છે બાદશાહ ખાન આજ નટરાજમાંથી ક્યાંક ભૂતળા બેહાડી દીધા છે. વયો જા રામલા, એમાં જ તારી ભલાઈ છે.
પાદવ કાજે નોતા ખાધા નીતે ધરાઈને દા.
રામલા જાગતો દિલ્હી દરબાર છે, દિલ્હી પતિ સમ્રાટ રાજ.
આસરા કાજે બાપુએ આપ્યા પોતાના બલિદાન જો આસરા કાજે બાપુએ દીધા પોતાના બલિદાન જો મન રોકી મન રોકી બાદશાહે વાગડે રોકી.
રામલા કાયર નથી કે ભાગી જાય. દિલ્હીના સીમાડે ઊભું છું અને કદાચ દિલ્હીના સીમાડે પગ મૂક અને જીવતો જમીનમાં તરબી નો જાવ તો પોણા હિન્દુસ્તાનનો સમ્રાટ નહીં.
अरे ओ बादशाह खान, आज तो रामला की बहन को लूटा है। हालो दिल्ली के दरबार में नाच गाना और जश्न होना चाहिए। हुसैन।
રામલા હવે લીધે પ્રજ્ઞા પૂરી પાડ દે. ઓય બાહુમાં બળ તો માલ લેવા પાછળ આવજે.
વીરા રામદે ભાઈ, મને લાગે છે ભાઈ કે કોક વાદી આવ્યો લાગે ભાઈ, તને મારા ભાઈને નટરાજ માંથી ટોપલામાં નાખીને લઈને વયો ગયો લાગે ભાઈ. નકર ભાઈ તને હાલ કહેવાનો વધારે ના હોય ભાઈ. અને ભાઈ જો તું નહીં આવને ભાઈ તો તારી બેની ઝેર પીને પોતાના પ્રાણ કાઢશે ભાઈ. પણ ભાઈ જો મારો જીવ વન વગડામાં જાય ને ભાઈ, તો ભાઈ એની ટીલી કારી તારી નટરાજની પેડલીએ લાગી જાય ભાઈ. વેલી વારું કરજે ભાઈ, વેલી વારું કરજે. vagde lutani vira tari bendi રે, વારે આવો મારા વીર, vagde lutani સગુણા બેનાડી રે. હમણાં સૂરજ દાદા ઓગસે રે, દેખશે દૂરી જાનના લો, હમણાં સૂરજ દાદા ઓગસે રે.
ઝેરના કટોરા બેની બાએ ઘોડિયા રે. આવ્યા તો યઠલે ઓ રે. અંગ ઉપર નથી વસ્ત્રાયા, આવ્યા તો યઠલે ઓ રે, આવ્યા તો યઠલે ઓ રે, આવ્યા તો યઠલે ઓ.